કેમ છો? મજામાં છો? તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. ગાઈઝ, આપણે તો ધાબામાંથી આવ્યા છીએ. ની નાખી દેવી ગયું ને આ ઉગાડ નાખી, પહેલાં ભૂંગળને ઉગાડ નાખવી, ગાય ને એવું નાખી દેવી, પછી મેળવી. આજ કઈ માંડવી ભૂંજરાની આવી ગયા છે, માંડવી ચોપ્પા જવાનું છે, ડુંગરા પૂર્વ જવાનું, કંઈક કહેવાય જવાનું છે. પેલા ગાય ની નાખી દેવી. મિત્રો, એટલે આપણે ભૂંજરાનું આવી ગયા છે, એટલે આમ ડુંગરા ઘોડે નાખી દેવી માંડવી, પછી માથે તોડવા દેવી. એટલામાં આવી ગયા ઓલા હોય છે મંડીને, એટલા ખોલું નથી ત્યાં આવી છે. ડુંગરાને ઘોડે માંડવી લઈ ઘોડે સોંપી દેવાની, નાખી દેવાની. બંને રે બ્લોકમાં ગયા છે, આપણે આને ઘોડે કંઈક દેખાડતા રહીશું કે જે આપણો કપાની આવું થઈ ગયો છે, આવડો ફાલ આવો એવું મળ્યો છે. આમાં આમ તો ગુવાર છે, ઓલપા માંડવીને એવું છે, માંડવી ઉગી છે, દેખાડ્યું તમને. બને રહ્યો બ્લોકમાં ગઈ. આવી માંડવી ઉગી છે, બરાબર ન ઉગી હોય તો કીજો, પોપડા કાઢતી આવે એમ તો. આવું છે કે જે મારા કપાને બધું ઉગ્યું, આવું આવડવાની થયું છે. ગાઈઝ, અત્યારે આપણે શોર્ટ વીડિયો ઉતારી, ભરીતભાઈ આવ્યા છે. હું કેવું, તમે કંઈ કેવું? શોર્ટ વીડિયો અત્યારે ઉતાર્યું છે, મિની બ્લોગ કેવું દૂનું નાખ્યો નથી, આજ ઉતારવાની કલાંગ પલંગ ગોતવી છે. આજકાલ ચાર પાંચ વાગે વીડિયો નાખશું, શોર્ટ વીડિયો. ઓલો કાલ પમદી આવશે લોંગ વીડિયો. બને રહ્યો બ્લોગ.